તમામ ગાયો આજે લોકલમાં હાજરમાં છે. ગાયો આજે સાત હાજરમાં છે અને દોવરાઈ ગયેલી ગાયો છે. આજે દોવરાઈ ગઈ છે ગાય અને એક આ ગાય નવી આવી છે અને બીજી બધી ગાયો આજે તાજી વિયાયેલી છે. બધી ગાયો તમને બતાવી દઉં છું આજે. એક આર્યા ગાય નવી આવી છે. બધી ગાયો આજે હાજરમાં છે, તમે જોઈ શકો છો. અને લોકલ ગાયો છે, તમને થોડી જોઈ શકો છો ગાયો તમે બધી તમામ. બધી ગાયો લોકલ છે અને પચાસ હજારથી કરીને એંસી હજાર સુધીની ભાવની છે. અને કોઈ પણને ગાય લેવી હોય તો મને પર્સનલમાં ફોન પણ કરી શકે છે. મારો મોબાઈલ નંબર નેવ્યાસી એંસી ત્રીસ બાર જીરો છ છે. અને જે પણ ગાયનો પૂછવું હોય તેનો હું તમને વીડિયો મોકલી દઈશ પર્સનલમાં કોઈ પણને. અને તમામ ગાયો અહીંયાની આપણી લોકલ ગાયો છે અને બધી તાજી વિયાયેલી છે. એમના બધા પણ હું બચ્ચા પણ તમને બતાવી દઉં છું. બધી આજે સાત ગાયો આજે હાજરમાં છે અને બધી લોકલ ગાયો છે આપણે અહીંયાની. અને દૂધ કેટલું છે બધી ગાયોનું એ હું એક એક ગાયનું કહી દઉં કે બધી ગાયોનું દૂધ કેટલું છે આજે. હું આ ગાયનું પરફેક્ટ અગિયાર લીટર દૂધ છે અને આઠ દિવસ થયા છે વિયાણાને. બે ટાઈમ તમે દોસો ટાઈમથી ટાઈમ એટલે તમને દૂધનો માપ મળી જશે. અને હાલમાં દોવરાઈ ગઈ છે એટલે તમને થોડું વિડીયામાં અનુકૂળ ઓછું લાગશે. દોયાને ખાલી અડધો કલાક થયો છે. આનું દૂધ છે અગિયાર લીટર હાજરમાં અને આનું દૂધ છે આ વિયાણાને સાતથી આઠ દિવસ થઈ ગયા છે અને આનું દૂધ પરફેક્ટ આઠ લીટર દૂધ હાજરમાં છે આ ગાયનું. પછી હું બીજા નંબરની ગાયને કહું છું કે જે એક આજે આપણા ગાય આવી છે, આ દોરાઈ ગઈ છે એટલે થોડું મગજમાં ઓછું બેસે. આ ગાયનું દૂધ પરફેક્ટ પાંચ લીટર હાજરમાં છે આજની તારીખમાં, પણ વિયાણી તાજી છે એટલે દૂધ ઓછું કરે છે, પણ પાંચ લીટર હાજરમાં છે. અંદાજે દસ લીટર દૂધનો અંદાજ રાખવાનો. આપણે બે ટાઈમ દોવરાવીને લઈ જવી ગાયો બધી.
અને એક આ ગાય છે, આ તો કાચી છે, તમે જોઈ છે વિડીયામાં. અને બીજા નંબરની ગાય એક આરી આ ગાય છે. આ ગાય દૂધ એનું સાત લીટર દૂધ હાજરમાં છે અને સાતથી આઠ દિવસ વિયાણાને થઈ ગયા છે. બે ટાઈમ દોવરાવશો તો પરફેક્ટ જેટલું બોલીએ છીએ એટલું દૂધ પરફેક્ટ નીકળશે. પછી હું તમને બતાવી દઉં છું, એક આ ગાય છે. આ ગાયનું સાત લીટર દૂધ છે અને વિયાણાને સાતથી આઠ દિવસ થઈ ગયા હશે. એમના બચ્ચા પણ હું તમને બધાને બતાવી દઉં છું વિડીયામાં. અને પછી એક બીજા નંબરની હરી બીજી ગાય બતાવું છું. એ ગાયનું દૂધ પણ હું તમને જણાવી દઉં છું કે આ ગાય જે છે, જોઈ શકો છો આ ગાય, આ ગાય છે. આ ગાયનું દૂધ સાત લીટર જેટલું હાલમાં હાજરમાં છે. બે ટાઈમ તમે દોરાવી અને લઈ શકો છો. આજે સાત ગાયો હાજરમાં છે. જે પણ ભાઈને લેવું હોય એ પણ પર્સનલમાં ફોન કરી શકે છે અને પર્સનલમાં વીડિયો પણ મંગાવી શકે છે. જેટલું દૂધ હશે એટલું પણ અમે તમને ક્લિયર કહીશું. અને બે ટાઈમ ઓલરેડી દોરાવાની છે. સાંજે પાંચ વાગે દોવાનો ટાઈમ છે અને સવારે પાંચ વાગે દોવાનો ટાઈમ છે. બંને ટાઈમ તમે ટાઈમ ટુ ટાઈમ પાંચથી પાંચ તમે દોરાવશો તો અમે જેટલું બોલીએ છીએ એટલું દૂધ સો ટકા નીકળશે. બધી બીજી ધાવે ધોણે એની જવાબદારી અમારી રહેશે અને જે વિયાયેલી ગાય છે એને તમારે પરફેક્ટ બે ટાઈમ દોરાવવું પડશે. દોરાવીને તમે લઈ જઈ શકો છો. અને વાડો રા ગામ અને થરાદ તાલુકો, રા ચોકડીથી જેતડા રોડ ઉપર જ આપણો વાડો આવેલો છે. અને કોઈ પણ ભાઈ આવે તો વાડાનું ચેનલ તો મારા નામની છે, પણ વાડો અહીંયા આવવાનું હોય તો તમારે નામ આલવાનું પુંજાભાઈ ખટાણા. પુંજાભાઈનું નામ આલશો એટલે તમને કોઈ પણ આજુબાજુ વિસ્તારની અંદર તમને વાડો તમને બતાવી દેશે, એટલે ખાસ નોંધ લેવી. અને જે પણ ગાયોનો ભાવ છે એ મને ફોનમાં ફોન કરી અને પૂછી શકે છે બધી ગાયોનો ભાવ. ગાયો ઓલરેડી આજે હાજરમાં છે.
એક જાભણમાં છે અને પાંચ અને છ ગાયો વિયાયેલી તાજી છે. અને જે દસ દિવસ ઉપરની ગાય એક છે નહીં, દસ દિવસની અંદરની બધી ગાયો, છ ગાયો વિયાયેલી આજે આપણે હાજરમાં છે. અને બધી ગાયો આપણે અહીંયાની લોકલ ગાયો છે, કોઈ બહારની ગાય અમારી છે નહીં. તમે જોઈ શકો છો, બધી લોકલ ગાય અમે અહીંયાની રાખવા છીએ. અને ફૂલ દોરાવાની ફૂલ જવાબદારી મારી. ટાઈમ ટુ ટાઈમ દોરાવશો, જે પણ આ વિડીયાની અંદર દૂધ બોલ્યા છે એટલો પરફેક્ટ દૂધ નીકળશે. બે ટાઈમ દોરાવી શકો તમે. અને બધી ગાયો તાજી વિયાયેલી છે.